તળાજામાં પૂર્વ નગર સેવક ઉપર અમુક ઇસમોએ તીક્ષ્ણ હથિયારો વડે ઘા મારી હત્યા કરવામાં આવી હતી. આ બનાવ બનતા તળાજા પોલીસ ઘટનાસ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. તળાજાના પૂર્વ નગર સેવકની ઉપર તળાજાના પૂર્વ નગર સેવકની મહુવામાં હત્યા. તળાજાના પૂર્વ નગર સેવક સુનિલ ચૌહાણ સહિત કેટલાક વ્યક્તિએ થઈ હતી મારામારી. સુનિલ ચૌહાણના મૃતદેહના તળાજા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. મહુવા ખાતે થયેલ મારામારીમાં તળાજાના પૂર્વ નગર સેવકને ગંભીર ઈજાઓ થતા મોત નીપજ્યું હતું. સુનિલ ચૌહાણને સારવાર અર્થે તળાજા લાવવામાં આવતા ત્યારે રસ્તામાં જ મૃત્યુ થતા ખળભળાટ મચી જવા પામ્યો હતો. બનાવને લઈને મૃતદેહને પીએમ અર્થે સલટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. પોલીસે બનાવ મામલે વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ પ્રિન્સ સુનિલભાઈ ચૌહાણ.
શું બનાવ બન્યો?
ગઈ રાત્રે મહુવા મુકામે મારા ફાધર તેના કામ બાબતે ગયેલા, ત્યાં તે જ ગામના મહુવા ગામના હરેશ ઉર્ફે ડામરિયો અને કુલદીપ ઉર્ફે જીગો, તે બંને મળીને મારા ફાધરની જૂની અદાવતને લઈને કાલ રાત્રે હત્યા કરી છે ચાકુ વડે. એના એટલો હું ખાલી મારા ફાધરને ન્યાય મળવો જોઈએ અને જે આરોપી છે એને સજા થવી જોઈએ.